Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે વાગવા આવ્યા છે 11 અને દૂધ નાસ્તો થઈ ગયો, વાસણ ધોઈ લીધા છે, લૂછવાના બાકી છે અને જમવામાં બનાવું છું વાલોળનું શાક ને રોટલી. તો અહીંયા વાલોળ ધોઈ અને રાખી છે, ટામેટું સમાર્યું છે. તો કુકરમાં તેલ પણ મૂક્યું છે. તો ચલો હવે વાલોળનું શાક વઘારી લઉં. રોટલીનો આટો બાંધવાનો બાકી છે, તો આટો પણ બાંધી લઉં. પહેલાં શાક વઘારી લઉં અને કપડાં તો ધોવાઈ ગયા છે, તો ધોઈને ઉપર સૂકવ્યા છે. અહીંયા ચોકડી પણ સાફ કરી લીધી છે. હજી તો બહાર કચરો વાળવાનો બાકી છે, તો હવે વાળું છું. અહીંયા ઝુલ્લો મૂક્યો છે, તો કચરો વાળી લઉં. તો ચલો હવે પહેલાં શાક વઘારીએ, પછી આટો બાંધીએ, એમ આગળ આગળ કરતા જઈએ કામ. હા, તો ફ્રેન્ડ્સ, રોટલી થઈ ગઈ છે અને શાક પણ બની ગયું છે. તો વાલોળનું શાક થઈ ગયું છે, ટામેટું નાખીને બનાવ્યું છે. અહીંયા રોટલી પણ થઈ ગઈ છે અને થોડા કર્યા છે પરોઠા. તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, શાક રોટલી અને વાસણ ધોઈ અને લૂછીને અહીંયા મૂક્યા હતા, તો વાસણ સુકાઈ ગયા છે. તો ચલો હવે વાસણ ગોઠવી લઉં. હા, તો ગાઈઝ, વાસણ તો ગોઠવી લીધા અને અત્યારે સાંજે જમવામાં બનાવું છું હું મેથીના ગોટા અને ચટણી. તો મારી પાસે આ પડ્યું છે ચટણીનું પેકેટ, તો હું માર્ટમાંથી લાવી હતી. તો 10 રૂપિયાનું આવે છે આ પેકેટ. તો આમાં બધું તૈયાર જ આવે છે, ખાલી આપણે પાણી નાખી અને વઘાર કરવાનો છે, બાકી બધું અંદર રેડી આવે છે. તો આ ચટણીનું પેકેટ છે. તો મેં પહેલાં એકવાર પણ આ ચટણી બનાવી હતી, તો બહુ જ સરસ બની હતી અને ભજીયા સાથે બહુ જ સરસ લાગે છે આ ચટણી, ખમણ સાથે પણ સારી લાગે. તો આજે બનાવું છું મેથીના ભજીયા, તો આપણે આ ચટણી બનાવીએ આજે. તો ચલો હવે આપણે ભજીયાનું બેટર રેડી કરીએ. હા, તો ફ્રેન્ડ્સ, ગોટામાં આપણે નાખીશું આખા મરી, વાટીને નાખીશું અને નાખીશું થોડા એમાં આપણે આખા ધાણા, એ પણ થોડા વાટી દઈશું આની સાથે જ.
મરિયા અને આખા ધાણા ક્રશ કરીને ભજીયામાં નાખીએ તો ભજીયાનો સ્વાદ બમણો થઈ જાય છે અને એના વગર તો એનો સ્વાદ પણ અધૂરો છે. તો ચલો, હવે આ તો આપણે વાટી લીધું છે. હા, તો ફ્રેન્ડ્સ, મેં 2 મોટી વાટકી જેટલું વેસણ લીધું છે અને એમાં નાખીશું આપણે હવે 1 ચમચી ચોખાનો લોટ. એમાં આપણે 2 ચમચી નાખીશું સોજી, એટલે કે રવો. તો ઝીણો રવો છે મારી પાસે, તો એ નાખું છું. આપણે જે આ મરિયા અને આખા ધાણા ક્રશ કર્યા છે એ પણ નાખી દઈશું, વાટેલા છે. એમાં નાખીશું લીલા મરચાં. તો મરચાં મોડા જ છે, બહુ તીખા નથી. અને લીલા ધાણા નાખીશું. મેથી ધોઈ અને કોરી પાડી છે, તો મેથી પણ નાખી દઈએ આમાં. હિંગ નાખીશું, થોડીક હળદર નાખીશું. આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું નથી નાખતી હું. પછી જો મરચાં એકદમ મોડા હશે તો પછી લાલ મરચું નાખીશું. તો ચલો, હવે બધું સરસ મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી નાખતા જઈએ અને બેટર બનાવતા જઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આમાં મીઠું નાખ્યું છે મેં. હા, તો ફ્રેન્ડ્સ, મીઠું નાખી અને સરસ હલાવી લીધું અને હવે આપણે આમાં સોજી નાખી છે એટલે 10 મિનિટ માટે આપણે આટાને રેસ્ટ આપીશું, તો સરસ સોજી આમાં ફૂલી પણ જશે. તો ચલો, હવે ઢાંકી દઈએ. હા, તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એમાં નાખીશું ખાવાના સોડા. તો અડધી ચમચીમાં પણ ઓછા જ લેવાના છે. એમાં નાખીશું આપણે એની ઉપર લીંબુ. હા, તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે 1 ચમચી ગરમ તેલ બેટરમાં નાખીશું. હવે ભજીયા બનાવી લઈએ. તેલ આવી ગયું છે.
હા તો ફ્રેન્ડ્સ, મસ્ત ભજીયા બની ગયા છે અને હજુ તો બનાવું જ છું. આટલું બેટર છે, હજુ તો આટલું બેટર છે તો બનાવી લઉં. અને અહીંયા પણ થાય છે. હા તો ફ્રેન્ડ્સ, ભજીયા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો મસ્ત ભજીયા બન્યા છે, જુઓ. હા તો ફ્રેન્ડ્સ, ચટણીમાં પાણી ઉમેરી અને સરસ એને વઘારી દીધું છે. તો ચલો હવે ચટણી પણ વઘારી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, ચટણી પણ મસ્ત બની ગઈ છે. તો ચલો હવે જમી લઈએ ગોટા અને ચટણી. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું લઈ લીધું છે, ગોટા અને ચટણી. તો ચલો જમી લઈએ. ગોટા અને ચટણી એકદમ ટેસ્ટી બન્યા છે. હા તો ગાઈઝ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા અને લૂછીને અહીંયા મૂક્યા છે. તો વાસણ સુકાઈ જાય એટલે વાસણ ગોઠવી દઉં, એટલે સવારે એટલું કામ ઓછું થઈ જાય. તો આજે તો ભજીયા બનાવ્યા મેથીના, તો બહુ જ મસ્ત બન્યા હતા અને ચટણી તો સારી જ બની હતી. ચટણીમાં એની પાછળ એની રીત લખેલી જ હોય છે, એ પ્રમાણે જ બનાવવાની હોય છે. તો બહુ મસ્ત ચટણી બની હતી અને ભજીયા પણ બહુ મસ્ત બન્યા હતા. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye.